હાલો તો 5:30 વાગી ગયા ને અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા જગત તૈયાર.
મોટું કા હવાની મરતી હતી ને કીક અડધા રહ્યા.
અને અટાણે અમારે જાવું સોનલમાં, હજી કાલ ભરત ને બાબુ કાકાની આવ્યા હતા અને બધું અલગ હોય, કારણ કે સોનલ બીજ 12મા મહિનાની 22 તારીખે છે ને આજ ફિલ્મમાં એક મૂવી છે તીન તીકડા કામ બીગડા, જો કામ ભેગી હોય ને કામ સારું જ થાય, કોઈ દી કામ નથી ભેગી.
અમારે કરણી છે ને હનુમાન મંદિર છે ને, ત્યાં તિથિ ઉજવાય જોરદાર, કાલે પ્રોગ્રામ છે.
લે લે લે.
તો અમારે જો આ કળશથી બધા મહેમાન આવ્યા બાપભાઈ, ત્યાં સેવામાં આવે ત્યાં સોનલમાં, ત્યાં એ લોકો ખર્ચ બધા આપે ત્યાં જમણવારનો બધો.
હા, ખર્ચો એનો જ છે બધાય.
આ બીજ ગઈ તો એ લોકોએ ખર્ચ આપ્યો હતો બધા કળશવાળા. અત્યારે જો આપણે અહીંયા આવ્યા ને અહીં બેઠા ને આપણે પ્રોગ્રામમાં કાલે જવાનું છે, અત્યારે બધું એ બધું આયોજન થાય એટલે ભાગ્યા પાછા
હાઈ આવતો રહી જાઓ.
હા, એટલે ઘણી
2-3 કલાક બેઠા.
જય માતાજી. જે ભાઈ હોય પછી વિડીયો જોતા હોય, કોઈને પણ દર્શન કરવા હોય તો કરણી આવજો. આયુષ્માનભાઈ કાલે બધો ખરસ અમારો છે.
મોટા મોટા આયોજન છે બધું.
આ હે ને મારા બેન નો દીકરો છે ભરતભાઈ, બાપ દીકરો છે.
ફરમાય કે
એ થોડુંક હાલે.
આવી ગયા, આવી ગયા, રેડી રેડી આવી ગયા.
આઈજો ભરત, આઈજો
હા હા હા, હાલો.
આઈજો, હા આઈજો. મહેમાન ભાગે ગયા કેમ દિશા?
યુવાન એ કે આપણે કાલે છે ને ધામો નાખવાનો છે.
હા, આપણે ધામો નાખવાનો છે
અમારે મોડિયા ધીરુભાઈ એવા
પ્રોગ્રામમાં.
પ્રોગ્રામમાં પ્રોગ્રામ છે દેવાત ખવડ ને બીજા ઘણા પ્રોગ્રામ છે, જાઉં પ્રોગ્રામમાં.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે હે ને 9:30 9:45 જેવું થઈ ગયું અને બસ આખડી બધું કામ કરી લીધું. અને બસ આજ હે ને થોડીક વરાપ હતી ને થોડીક કાલે વરાપ હતી ને આજ વરાપ દીધી. રાતે તો જો કે મેં આવ્યો તો એટલે હારામાં હારો રેડો આવે ગયો હતો, પણ અટાણે જાણી હું વાદળા નહીં, પણ હું કદાચ એવું લાગે કે આજ તડકો નીકળીએ હારામાં હારો. તો બસ અટાણે હે ને દાંતી હાંકતા હતા ને બસ હું આખી ઘરનું કામ કરે ને કાલો થોડોક છે ને બ્લોગ બનાવી નાખા. તો જો આમાં હે ને અટાણે દાંતી હાંકી, પેલા પાટલી હાંકી ને પછી હે ને ઓલી કરા જો દાંતી હાંકી. અને માંડવી તા નીકળે કોક કોક દોડવા, પણ એ વીણીએ તો એમાં કંઈ મજૂરી સડે એવું થાય બધું. ને જો ઓલા ખેતરમાં કિસન હાંકે જે બી છે ને ઓછી ઉગે. જો આવા હે દોડવા, જો આવા હે. અને નીકળીને ના બહુ માંડવી નીકળી રાવે રાવે. તો આ તો ઉગે નો, ઓલા ખેતરમાં તો બસ પૂરું ઉગે જ ગઈ, વીણવા પૂરતી રહી જ નથી. વીણી હતી ને એ પણ આખી ઓહરી ભરે હતી તો કૂટાઈ ગઈ.
હાલો મિત્રો, કેમ છો? તો કે તમે બધા મજામાં છે? અમે પણ મજામાં છે ને. આજે છે ને ફર્સ્ટ ક્લાસ વારા આવી જાવ. જો વરસાદ ન આવે ને તો ભગવાન દયાથી આપણે ખેતરમાં છે ને આખા ખેતરમાં દાંતી આંક નાખી, હજી એક ખેતર બાકી છે. 2 દિવસે કામ ચાલુ છે ધમ ધોકાર. આજે મિત્રો સોનલમાની તિથિ છે, આપણે કરણી ધામ, ત્યાં આપણો દાયરો જાજો છે અને બોર પછી આપણે પણ ત્યાં જવાનું છે. થોડું ઘણું કામ પતાવી અને અહીંયા નીકળી જવા, માતાજીના દર્શન કરીશું.
કાલે જો મહેમાન આવ્યા હતા કે નહીં?
કાલે એ બધું કળશનો દાયરો છે.
હા, એ બધું મારી બેન ને બધી કુટુંબ જ થાય,
હા, એ કાલે આવ્યા હતા ને, આપણે પણ જવાનું છે.
ખર્ચો એ આપે. તો હાલો એવું બધું હાલે. અને અટાણે હાંકવાનું કંઈક લાગે નહીં.
અટાણે હજે અમારે ભાઈ માડી પાડા બાકી રહી ગઈ, માંડી પાડા જવાની છે બોર પછી.
ઓહો,
બસ ટ્રેક્ટર રાખવાનું કામ હાલે, વરાપ દઈ દીધી મસ્તી ને દાંતી હાંક નાખી બધે. પછી જો પછી વાવેતર કરી દઈ, આવીને આવી વરાપ રહે તો,
સણાનું આવીને આવી વરાપ રીહે તો ને.
બાકી નવીરા બે છે.
હા, આવીને આવી વરાપ રીહે તો કર્યું વાવેતર ન પણ આજ તો આજે તો ખેતર લીલા છે. ની દિશા છે ને આજ મોટું કામ મરે મરે અને હાથ આ ફેલ થઈ ગયા. મોટું કા હવા નહીં મરતી હતી ને કીક અડધા રહ્યા જો. કે દિશા બેન બસ હાથ ને ધ્રુજાવા. જો એટલા બધા સોયકલા ને કોસલા ને કરી નાખ્યા રેડી હો, એ વાત નથી દુખતા. માંડવી જો ફુંગાવા માંડી. ના દિશાબેન, આજની વાર આપની પોઝિશન છે.
મસ્ત. તો હું બાજરો કાઢવા લાગવાનો છે કે શું કરવાનું છે?
હા હાલો કાઢવાના.
વાટ જોઈને બેઠી કલાક છે હો.
તો હે ને અમારે બાજરો બેરલમાંથી હમણાં એવી હાકીર થઈ ગઈ કે ની વાત જવા દ્યો.
અહીંયા માંડવી માં માંડવી બારબેર માંડવી શેરી કર માંડવી જ દેખાય.
અને જો બસ બાજરો કાઢે અને ઘંટી જો તૈયાર કરી લીધી દિશાબેને. તો દળણું દર લઈએ કે ને તો વેલા ખાઈએ ઠાપ.
તો ખાઈએ વેલા
હાલો તો
ને આપણે બપોરી પ્રોગ્રામ છે કરણી મોટો, આપણે ત્યાં જવાનું છે. જવાનું છે કે પાક્કું ને?
હા જવાનું છે, પાકું પાકું.
વિડીયમ વાદો કરવાનો છે આપણે.
હા
અમારે ને રાજભા ગઢવી, દેવાત ખવડ ને રાજદાન ગઢવી બધા આવે ગાવા, એટલે આપણે બપોરે જવાનું છે 5 વાગ્યાથી પ્રોગ્રામ.
હા, એ હે ને હા મારા મોટા પપ્પાની દીકરી છે ને કોયડી સાહરે, એના જ બધો પરિવાર આ બધો ખર્ચ આપે.
હા,
પોહ મહિનાની આ ગઈ બીજ તે દુઈની આપ્યો તો
ને આ બીજ આજકાલ બીજ ને જ સોનલમાની તિથિ છે.
તિથિ આજે એ આપે. તો એ બધા જો મહેમાન આવ્યા હતા એની ક્લિપ આમાં થોડીક નાખી દઈ હું, કારણ કે કાલે અમે વીડિયો નહોતો બનાવ્યો.
હા, આજ વિડીયો બનાવ્યો.
હા એટલે એ ક્લિપ થોડીક આપણે આમાં નાખી દઈ હું. બાકી બસ જવાનું હે તો સોનલમાનો હુકમ બસ
બાબુ કાકા આવ્યા હતા બધા મારા બાબુ કાકા.
ભરતભાઈ કે ને.
હા, ભરતભાઈ.
તો બસ આ માંડવીને તો આ રીતમાં બહુ ફેરફાર નથી દેખાતો, પણ ઓલી બારોબાર છે ને એ બધી બટાઈ ગઈ. આ રીતની હે ને અમે માંડવી રાખી.
બાજરો કાઢી દેવો.
<laughs> હાલ કાઢ.
હવે તો મી હે ને ઘંટી ચાલુ કરી દીધી અને મારી મમ્મી હવે લુગડા ધોવે ને મારે રોટલા ને શાક ને એવું કરવાનું છે.
હાલો તો 12:30 નો સમય થઈ ગયો ને હવે ભૂખ લાગી તો ખાવા બેઠા.
વાહ, શાક મસ્ત કર્યો દિશા.
તો પછી મારો હાથ પડે ને હોનાની વસ્તુ થઈ જાય.
હોનાની વસ્તુ થઈ જાય.
હાથ પડી જાય હોનાની વસ્તુ. દાંતી ને ટ્રેક્ટર બધો સામાન પડ્યો લોખંડ નો, હોનું કરી યાર.
એ હોનું કરી દે.
હાલો તો 5:30 વાગી ગયા ને અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. તો કે તૈયાર નથી થયા, કપડાં બદલાવાનું બાકી છે, ખાલી નાહ્યા. અને અટાણે અમારે જવું સોનલમાં. હજી કાલ ભરત ને બાબુ કાકાની આવ્યા હતા, એના હગા હે ને સોનલમાં અહીં ખર્ચો દે, કારણ કે સોનલમાં ત્યાં તિથિ છે અને બધી અલગ હોય, કારણ કે હોનલ બીજ 12મા મહિનાની 22 તારીખે છે ને આજ આ 3 તારીખ છે એટલે હોનલમાં તિથિ છે. તો બસ એવું બધી કામકાજ હાલે ને અટાણે અમારે ત્યાં જવાનું છે. તો કે અમારા હગા જ ખર્ચો કરે એટલે આપણે તો જવાનું જ હોય. બધા કલાકારો આવે મોટા મોટા, દેવાતભાઈ ખવડ ને રાજભાઈ ગઢવીને. તો હાલો આપણે હે ને ત્યાં જઈને રાતી આવી લગભગ 3-4 વાગે, જ્યાં સુધી પ્રોગ્રામ ચાલુ રહે ત્યાં સુધી બેસીએ, પછી જીવો હકમ. હાલો કિશનભાઈ એમ જાય હો.
આવી ગયો.
આવી જાય, તારે આવવાનું છે વિશાલભાઈ ભેગું. મારી મમ્મી જો તૈયાર થઈ ગઈ.
6:30 વાગે ગયા ને મેં હે ને ભીં દઈને અમારે પછી હાલીને જવું ને તે મોડું થાય. તો કિશનભાઈ કે તું હે ને પેલા નીણ નાખ દે ને પછી નાઈ ધોવે ને પછી આવી જાય નીરાંતે. હાલો.
તમારા પપ્પા ને ધીરુ બાપુની હે ને મોડાકથી આવી છે. હાલો આપણે જઈને હંસાબેન વાટ જોવે આપણી. હાલો તો હવે ને હે ને
ડાયરેક્ટ જ બ્લોગ બનાવીશું.
હા, સોનલમાં જઈને છે ને વ્લોગ બનાવી.
અને અમે છે ને હાલે ને હું, દિશા અને હંસાબેન.
આમાં ત્રણેયની જોડી છે, મારી મમ્મીની, મારી ને હંસાબેનની.
એટલે કઈ નો હે ને પટ આપણી વટીએ ને એટલે સીધું સોનલમાનું મંદિર
એટલે હે ને ફિલ્મમાં એક મૂવી છે તીન તીકડા કામ બીગડા, જો કામ ભેગી હોય ને કામ સારું જ થાય, કોઈ દી કામ નથી બગડ્યું. એટલે એમ
આપણે નજીક છે એટલે આડે ધોડ આકડી છે ને હાલવા માંડ્યું.
જો ખેતરમાં દાંતી છે ધોલાતી
અને જો સોનલમાન દયા તે એકલો હે ને મોકો મળ્યો અને ખેતરમાં તો જો માંડવી વીણવાનો એવું કે વીણવી પડે ઈ ને.
સોનલમાં દયા થઈ ગઈ, હસવાઈ ગઈ બધું આપણે. હાલો છે ને જઈએ.